D N T V, a leading local news channel of Vadodara.
યુથ કોંગ્રેસના કાર્યકરોએ ડેરી ડેન સર્કલ ખાતે પૂતળા દહન કરી ઉગ્ર સૂત્રોચ્ચાર કરી વિરોધ દર્શાવ્યો હતો. ઇલેક્ટોરલ બોન્ડના નામે રાજકીય પક્ષો દ્વારા મેળવવામાં આવેલા ગુપ્તદાન સામે સુપ્રીમ કોર્ટ દ્વારા આપવામાં આવેલ લપડાકને લઈને હવે કોંગ્રેસને રાજકીય મુદ્દો મળી ગયો છે. દેશમાં છેલ્લા પાંચ વર્ષમાં પાંચ હજાર કરોડથી વધુ મોટી રકમ ભારતીય જનતા પાર્ટીએ ઇલેક્ટોરલ બોન્ડ દ્વારા મેળવી છે, જેને લઈને કોંગ્રેસના કાર્યકરોએ ડેરી ડેન સર્કલ ખાતે પૂતળા દહન કરીને ભારે સૂત્રોચ્ચાર સાથે વિરોધ વ્યક્ત કર્યો હતો. રાજકીય પક્ષોને મળતું અનુદાન ભાજપ સરકાર દ્વારા આરટીઆઈના દાયરામાંથી પણ બહાર કાઢી દેવામાં આવ્યું છે. આ સાથે ઇલેક્ટોરલ બોન્ડના નામે કોઈ પણ વ્યક્તિ રાજકીય પક્ષોને મોટી રકમનું ગુપ્તદાન પણ કરી શકે છે. આ પ્રક્રિયા દરમિયાન રાજકીય પક્ષોના દાતાઓની કોઈ પણ માહિતી સાર્વજનિક થતી નથી. તાજેતરમાં સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ દ્વારા તમામ પ્રક્રિયાને અસંવૈધાનિક ગણાવીને એક મહિનાના સમયગાળામાં ઇલેક્ટોરલ બોન્ડ દ્વારા દાન મેળવનાર તમામ રાજકીય પક્ષોને પોતાની માહિતી જાહેર કરવાની સૂચના આપવામાં આવી છે, જેમાં છેલ્લા પાંચ વર્ષોમાં ઇલેક્ટોરલ બોન્ડના માધ્યમથી પાંચ હજાર કરોડથી વધુનું અનુદાન ફક્ત ભારતીય જનતા પાર્ટીએ મેળવ્યું છે. સુપ્રીમ કોર્ટની ટિપ્પણીને રાજકીય મુદ્દો બનાવીને કોંગ્રેસ દ્વારા ઠેર ઠેર વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યા છે. જો કે કોંગ્રેસ દ્વારા પણ ઇલેક્ટોરલ બોન્ડના માધ્યમથી દાન ભેગું કરવામાં આવ્યું છે. સાર્વજનિક માહિતી પ્રમાણે વર્ષ બે હજાર સત્તર અઢારથી વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસ સુધી છ હજાર પાંચસો ને છાસઠ કરોડ ઇલેક્ટોરલ બોન્ડ દ્વારા દાન ભારતીય જનતા પાર્ટી દ્વારા મેળવવામાં આવ્યું છે, જેની સામે કોંગ્રેસ દ્વારા એક હજાર એકસો ને ત્રેવીસ કરોડની રકમ ઇલેક્ટોરલ બોન્ડ દ્વારા દાન મેળવવામાં આવ્યું છે. આવા તો તમામ રાજકીય પક્ષોએ દાન મેળવ્યા છે, જેની સામે સુપ્રીમ કોર્ટ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. જ્યારે આજે એક હજાર એકસો ને ત્રેવીસ કરોડનું દાન મેળવનાર કોંગ્રેસના કાર્યકરોએ ભાજપ સરકાર વિરુદ્ધ પ્રહાર કરીને ભાજપ સરકારને રિશ્વતખોર ગણાવીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જ્યાં સયાજીગંજ પોલીસે કોંગ્રેસના કાર્યકરોની અટકાયત કરી હતી.
બે હજાર સત્તરમાં સરકાર દ્વારા ઇલેક્ટ્રોલ બોન્ડ નામની એક સ્કીમ બહાર પાડવામાં આવી હતી, જેમાં કોઈપણ પોલિટિકલ પાર્ટીને છુપી રીતે ઉદ્યોગપતિઓ કાળું નાણું આપી શકે. એ ઇલેક્ટ્રોલ બોન્ડને સુપ્રીમ કોર્ટે ગઈકાલે રદ કર્યો. એ ખૂબ જ મોટો નિર્ણય લોકશાહીને બચાવવા માટે સુપ્રીમ કોર્ટ દ્વારા લેવામાં આવ્યો છે અને એ નિયમ લીધા પછી, એ નિર્ણય લીધા પછી અમને જાણ થઈ કે ઇલેક્ટ્રોલ બોન્ડના માધ્યમથી ભારતીય જનતા પાર્ટીએ સ્માર્ટ સ્કેમ કરીને સોળ હજાર કરોડ ઉપરાંતનું જે કાળું નાણું ભંડોળ ભેગું કર્યું છે, એના વિરોધમાં આજે અમે અહીંયા આંદોલન કરવા આવ્યા છે કે પોતાને સ્માર્ટ અને સ્વચ્છ ગણાતી પાર્ટીએ પાંચ જ વર્ષ દરમિયાન આ છુપી રીતે સ્માર્ટ સ્કેમ કરીને સોળ હજાર કરોડ ઉપરાંતનું જે ફંડ ભેગું કર્યું, એના વિરોધમાં અમે અહીંયા કાર્યક્રમ કરી રહ્યા છીએ.
ફંડ આપે એનું નામ જાહેર ના થાય, એ કેટલું ફંડ આપે એ જાહેર ના થાય, એ પ્રકારનો સ્કેમ રેડી કરેલો અને સુપ્રીમ કોર્ટે રદ કર્યો છે.
બે હજાર સત્તરમાં નરેન્દ્ર મોદી સરકારે ઇલેક્ટ્રો બોન્ડ, એસબીઆઈમાં ઇલેક્ટ્રો બોન્ડ નામની એક વસ્તુ સ્થાપના કરી, જેના કારણે કોઈ વ્યક્તિ કે કંપની એસબીઆઈમાં જઈ અને ઇલેક્ટ્રો બોન્ડ લઈ અને સીધે સીધો ભારતીય જનતા પાર્ટીને આ બોન્ડ આપે, એટલે સીધું અને આડકતરી રીતે એમને જે ભ્રષ્ટાચાર કર્યો છે અને ભારતીય જનતા પાર્ટીએ જે આ બોન્ડ, ઇલેક્ટ્રો બોન્ડ લીધા છે, એના કારણે એને સીધે અને આડકતરી રીતે રિશ્વત લીધી છે કંપનીઓ પાસેથી, ને જ્યાં રિશ્વત કંપનીઓ પાસેથી લીધી છે એના બદલામાં એને એ કંપનીઓને મોટા મોટા ફાયદા કરાયા છે.
એ રદ કરવાથી આજે સમગ્ર દેશને એવી જાણ થઈ કે ભારતીય જનતા પાર્ટીએ ઇલેક્ટ્રોલ બોન્ડના નામે જે મોટો કૌભાંડ કર્યો એનો અંત આવ્યો છે. છેલ્લા પાંચ વર્ષમાં સોળ હજાર કરોડથી ઉપરાંતનું ફંડ ઇલેક્ટ્રોલ બોન્ડના નામે ભ્રષ્ટાચારીએ ભારતીય જનતા પાર્ટીને મળ્યું છે. એના વિરોધમાં અમે આ આંદોલન કરી રહ્યા છીએ. પોલીસે નિયમ જ બનાવી દીધો છે કે સત્તાધારી પક્ષને બચાવો અને વિપક્ષને પકડો. ક્યાંક ને ક્યાંક થોડા દિવસ પહેલા ભારતીય જનતા પાર્ટીના ઓબીસી મોરચાના લોકોએ જ્યારે વિરોધ કર્યો હતો રાહુલ ગાંધીની એક ટિપ્પણી પર, ત્યારે પોલીસે એમને છાવરીને કાર્યક્રમ કરવા દીધેલો.
આજે લોકો લોકો પર ઈડીના, વિપક્ષો પર ઈડીના દોરડા પાડવાના, ઈડી તરીકે ડરાવવાના, પણ જ્યારે ભારતીય જનતા પાર્ટી ઇલેક્ટ્રો બોન્ડના નામના નામના નામે એસબીઆઈમાંથી જ્યારે આ ભ્રષ્ટાચારી રિશ્વત લેતા હોય તો આ ખરેખર ખોટું છે અને યુથ કોંગ્રેસ સમગ્ર ગુજરાતમાં આનો વિરોધ કરી રહ્યું છે.
પણ વિપક્ષનો કાર્યક્રમ આવવાનો હતો એ જાણીને એમને અત્યારે દસ વાગ્યાની પોલીસ બંદોબસ્ત ખડકીને અને કોંગ્રેસના તમામ પદાધિકારીઓને.